નમસ્તે મિત્રો. મિત્રો, હું છું દિલ્હીથી Ashwin Sankdasariya અને આજે એક એવો વિષય જે મીડિયાની અંદર ખૂબ ચાલી રહ્યો છે. દિલ્હીની અંદર પંદર વર્ષ જૂની કોઈ પણ ગાડી પેટ્રોલની અને દસ વર્ષથી વધારેની કોઈ પણ ડીઝલ ગાડી દિલ્હીની આસપાસ સો કિલોમીટરના દાયરામાં એનસીઆરમાં ક્યાંય પણ લઈને તમે ગુજરાતથી આવશો તો એ ગાડીને અહીંયા જપ્ત કરી લેશે અને તમને ખાલી ચેસિસનો ટુકડો જ આપશે, બાકી એ ગાડી સ્ક્રેપ થઈ જશે. મિત્રો, હવે એક વિષય એવો હતો કે હરિદ્વાર અસ્થિ વિસર્જન માટે એક પરિવાર નીકળ્યો હતો અને ગુજરાતી સમાજમાં રોકાણો. હવે પંદર દસ વર્ષ જૂની ડીઝલ ગાડી છે, એટલે એને ડીઝલ તો કંઈ દિલ્હીમાં મળશે નહીં, ફૂલ કરીને આવવાનું, સો કિલોમીટર દૂર તમારે ફૂલ કરીને આવવાનું અને અહીંયા અંદર તો છે ને પકડાણા એટલે પૂરી દેશે. તો ગુજરાતી સમાજ અને ગુજરાત ભવન છે એની આજુબાજુમાં આવા એજન્ટો ફરતા હોય કે જો હોટલોની આસપાસ પણ તમારી જો ગાડી દસ વર્ષ જૂની ડીઝલની અથવા તો પંદરથી વધારે વર્ષની પેટ્રોલની દિલ્હીની કોઈ પણ હોટલમાં તમે રોકાણા અથવા તો કોઈ પણ સમાજ ભવન, ગુજરાત ગરવી ગુજરાત જ્યાં તમે રોકાઓ એ જગ્યાની આસપાસ એક ઇન્ફોર્મેશન ટીમ હોય છે, જેને આપણે કહેવાય કે કરપ્ટ કરપ્શન માટેની એક ટોળકી, કે એ છે ને એનજીટીના બે અધિકારી એમાં ઇન્વોલ્વ હોય, એનજીટીવાળા આવે કે તમારી ગાડી સીઝ કરવામાં આવશે અને એનજીટીનો નિયમ છે એટલે પહેલાં તો બે કોન્સ્ટેબલ આવે, એ ગાડી તમારી છે ને સ્ક્રેપ કરવાની છે ને દસ હજારની પેનલ્ટી, આમ તેમ કાગળિયા ઘડીક ઘુમડે એટલે તમને એમ થાય કે સાહેબ કંઈક રાવા દો ને, કંઈક સમજો ને, અમે એકલા નથી, આમાં એનજીટીવાળા છે, તમારે એનું સમજવું પડશે. એટલે એ ત્રણ હજાર, ચાર હજાર, પાંચ હજાર, સાત હજાર, આઠ હજાર જેવી ગાડી એવો તોડ આવું વર્ષોથી ચાલે છે, આજકાલનું નહીં. પણ હવે આ નિયમ છે ને સખત બની ગયો, તમને ડીઝલ જ નહીં મળે, તમને પેટ્રોલ નહીં મળે. એટલે હરિદ્વારથી તમારે આમ આગળ જવું હોય ને તો આમ ભારત ભ્રમણ કરતું કરતું આમ ફરતી ફરતી બોર્ડર દિલ્હી સો કિલોમીટરમાં ન હોવું જોઈએ. દિલ્હી જો એનસીઆરમાં તમે ઘૂસી ગયા એટલે મરી ગયા માનો. અને મિત્રો, આપણે તો ગુજરાતની અંદર જો દિલ્હીથી કોઈ આવ્યું હોય ને કે બીજા રાજ્યથી આવ્યું હોય તો એને આપણે કેમ પેટ્રોલની એ પેટ્રોલ ઓલું મળે પાછું ત્યાં, જો એ લીકર પરમિશન માગે દારૂ પીવાની તો એને ઓનલાઈન પરમિશનના એ સિત્તેર સો રૂપિયા કે એવું કંઈક ફી ભરીને એ ગુજરાતમાં દારૂ પીવાની પરવાનગી લઈ શકે ટેમ્પરરી. તો આપણી ગુજરાતની ગાડી પંદર વર્ષ જે ગુજરાતમાં ચાલવાની હોય એ દિલ્હીમાંથી આવે તો એને ટેમ્પરરી કંઈક ઓપ્શન આપવું પડે કે ભાઈ આ ટેમ્પરરી તમારે છે ને આ તારીખથી આ તારીખ વચ્ચે જવાનું છે, વાયા દિલ્હી થઈને, કારણ કે આ છે ને મારું વચ્ચોવચ્ચ છે, ગમે ત્યાં જવું હોય આ તો આવે જ તે, કાંઈ ન જવું હોય તો અહીંયા આવવું પડે એમ, અહીંયા આવવું જ ન હોય તો અહીંયા આવવું પડે. એટલે તમારે મસૂરી જવું હોય, દહેરાદૂન જવું હોય, આમ જવું હોય અમૃતસર બાજુ, કે પછી જમ્મુ કાશ્મીર જવું હોય, ક્યાંય પણ જવું હોય ને આ આવવાનું જ છે. એટલે ગાડી લઈને નીકળતા હોય ને તો ન નીકળતા, નકર આ જેમ હરિદ્વારવાળાને કેમ અસ્થિ વિસર્જનની ગાડીની ચેસિસનું ગાડીના અસ્થિ વિસર્જન કરવા પડ્યા, એટલે ગાડી સીઝ કરી દીધી છે ને એવું બધું મેસેજો હતા. એટલે આમાં આ ઘોહો એવો છે ને કે સુલટવાનો જ નથી. અને એનજીટી એવું છે ને કે એને એમ લાગે ને કોકને ગેસ વધારે થાય છે તો એની ઉપર રીતે એમ કંઈક આ છે ને આ સહન કરી શકાય એવો ગેસ નથી, એટલે આની ઉપર પણ છે ને આને મીટર લગાવો અથવા તો આને બેન કરો. અને દિલ્હીમાં નહીં રહી શકે કારણ કે એને ગેસ બહુ થાય છે, એટલે ગેસનો એક રિપોર્ટ કરાવવાનો આવશે દિલ્હીમાં રહેતા હોય એ લોકોને કે જો વધારે ગેસ થતો હોય ને તમને હાજમાનો કંઈ પ્રોબ્લેમ હોય ને તો તમે દિલ્હીમાં નહીં રહી શકો. શું કામ? પ્રદૂષણ થાય છે. પ્રદૂષણ ફેક્ટરી નથી કરતી, પ્રદૂષણ આ કેમિકલવાળા ઉદ્યોગો છે એ નથી કરતા, પણ હાલ્યો જતો હોય એ માણસને જો ગેસ થયો ને તો દિલ્હીમાં નહીં રહી શકો. એટલે મને તો જો કે હજી વાંધો નથી, હું એનું જો કંઈક મીટર આવશે ને તો એમાં આપણે પાસ થઈ જાવ, પીયુસી એનું કાઢી નાખશું, પણ આ ગાડીનું નહીં નીકળે. એટલે આવી આમ કહેવાય ને કે આમ પ્રેક્ટિકલ જ ન લાગે ને એવી બધી કન્ડિશનો આવી છે. દિલ્હીની ગાડીઓ સવારમાં બે દીથી ન્યૂઝમાં જોવો છો, સિત્તેર લાખની ગાડી બે લાખમાં કોઈ ધણી નથી. તો ગુજરાતથી આવા ફોન શરૂ થયા છે, એટલે બેમાં મળતી હોય ને તો આપણે વાડીએ રાખશું. કહેવાય જ ખરી, મર્સિડીઝ પડી છે, બીએમડબલ્યુ પડી છે, ઓડી પડી છે, એટલે હવે બે ત્રણ લાખની ગાડીઓ ગોતે છે લોકો ગુજરાતવાળા, પણ દિલ્હીમાં નહીં ચાલે. ગમે એવી સારી હોય ને દસ વર્ષ એટલે દસ એટલે બસ ડીઝલને, અને પંદર એટલે પૂરું પેટ્રોલને. આ નિયમો લાવ્યા છે. અને હવે તો પાછા છે ને કાલે ઓલું જોજો કયું આ રજત શર્માવાળું આપકી અદાલત, એમાં અમારા સીએમ રેખા ગુપ્તા આદરણીય મહિલા મુખ્યમંત્રી ગુજરાતના દિલ્હીના, એ બધી ધારદાર દલીલો કરવાના છે. ધારદાર ગેસની ચેમ્બર બની ગઈ છે દિલ્હી, ગેસ ચેમ્બર. અત્યારે હમણાં ગેસ બને એ પહેલાં હું બંધ કરી દઉં, વિડીયો લાંબો નથી કરવો કારણ કે મારો દમ ઘૂંટવા મળશે. ગેસની ચેમ્બરમાં છું અને ગાડી તો ચલાવતો જ નથી બહુ. ઇલેક્ટ્રિક ઈવી લીધું છે, ઈવીની અંદર વધારે ઓલું કોલસો બળીને ઇલેક્ટ્રિસિટી તમે જનરેટ કરો એ કોલસાનો વાંધો નથી, પણ આ ગાડી આપણી છે ને એ નહીં હાલે, ગાડી નહીં હાલે. અને આ બધાની વાહે તમને કહું, હમણાં તો ડીઝલ ગાડી બીજી લીધી છે ને તો એમાં હારોહાર ઓલું કંઈક યુરિયા નખાવાનું છે, ડીએફ. ડીઝલ તો પુરાવાનું પણ આ યુરિયા વાળા ઘડીએ રિફિલ કરવાનું. એટલે નત નવા પ્રયોગો કરે છે. અને એવું કન્ડિશન કરાવે ને કે ભાઈ ડીઝલ ગાડી લીધી હોય તો એના દસ ઝાડવાનું સર્ટિફિકેટ મોટા થાય ને ત્યાં સુધી એવું કંઈક કરે તો કંઈક પોલ્યુશન એ ઓછું થાય. પણ આવી રીતને આવી કન્ડિશનમાં ગુજરાતથી નીકળતા લોકો સાવચેત થઈ જજો, ટ્રેનમાં આવજો, બને ત્યાં સુધી ન આવતા. પણ જે નેતાઓ આવે છે ને એને તો ના પડાય નહીં, એટલે એ દસ વર્ષ જૂની ગાડી એમાં ભારત સરકાર લખેલું હોય તો પણ નહીં ચાલે. આદરણીય રેખા ગુપ્તાજી અને એનજીટી, નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ, જેને ચિંતા છે દિલ્હીના લોકોની, આ સંસ્થા એના અધિકારીઓ એ તમને બહુ લાંબુ આયુષ્ય આપશે. સરેરાશ દિલ્હીમાં રહેતા લોકોનું આયુષ્ય પાંચ વર્ષ ઓછું હોય છે, એમાં આપણી ગણતરી થતી હોય અને ધીરે ધીરે આ પોલ્યુશન વધતું જાય છે. હું તમારી વચ્ચેથી રજા લઉં છું મિત્રો, વિડીયોમાં ખાલી આમ હચોડી નહીં ભાઈ, તમે ઊંધું ન સમજતા. પણ દિલ્હીમાં જો ગાડી લઈને નીકળ્યા ને તો અસ્થિ વિસર્જન વડીલોનું કોકનું કરવાનું હોય એની હારોહાર આ ગાડીનું વિસર્જન ન થઈ જાય એના માટે થઈને ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને કંઈક અપીલ કરજો કે હે મુખ્યમંત્રી, કૃપા કરો અને અમારા આ વાહનને દિલ્હી જેવી પવિત્ર ભૂમિ ઉપરથી બાયપાસ થવા માટે થઈને સો કિલોમીટર બહારથી આસપાસથી નીકળવા માટેની એક એવું ટેમ્પરરી, જેમ તમે ગુજરાતમાં દારૂની પરમિશન આપો છો અને લોકો દિલ્હીથી કે બીજા મહારાષ્ટ્ર કે એક્સ વાય ઝેડ બાકીના કોઈ પણ રાજ્યમાંથી દિલ્હી આવી ગુજરાત આવીને જેમ દારૂની પરમિશન લઈને મદિરાપાન કરી શકે છે, એવી જ રીતે નજીવી કિંમત લઈને કે ડબલ લઈ લેજો દારૂ કરતાં પાંચ ગણી, પણ પ્રાઇવેટ વ્હીકલ ગુજરાતનું જે વેલિડ હોય અને દિલ્હીમાં આવતા જે છે ને ફૂંક ફૂંક કરવા માંડે, પોલ્યુશન કાઢવાના ગોટે ગોટા ચડાવવા માંડે અને કાળું ડિબાંગ વાદળ થઈ જાય દિલ્હીમાં, એવા વાહનોને અહીંથી નીકળવા માટે ટેમ્પરરી પરમિશન માટે કાંઈ પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી લેજો, નકર દાંડલી લેજો, પણ નીકળવા દેજો. આવી અરજી મુખ્યમંત્રી, દેશની રાજધાનીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાજીને કરે એવી ભૂપેન્દ્રભાઈ પટેલના ચરણોમાં કરબદ્ધ પ્રાર્થના છે ગુજરાતીઓ માટે. અને બીજા રાજ્યને જો આમાં સાંભળશે તો ફાયદો થશે. બાકી વિસર્જન પાકું છે ગાડીનું, વડીલની અસ્થિનું, બંનેનું. એટલે એનાથી બચવા માટે સાવચેતીના પગલાં રૂપે જો સુધારો નહીં થાય તો તમે સુધરી જજો, નકર કંઈક સુધારો થાય એવી આશા સાથે મિત્રો, જય જય ગરવી ગુજરાત, જય ભારત. અને દિલ્હીમાં છે પણ કંઈ જયકારો અત્યારે નથી બોલાવવો, કારણ કે રાજધાની છે અને બધાના હાથમાં અલગ અલગ સત્તા હતી, પણ હવે ત્રણ ચાર એન્જિન એકારે જોડાઈ ગયા છે, એટલે ચોપ્પલ એન્જિન કંઈક ડિસિઝન લે છે એવી અપેક્ષા સાથે જય હિન્દ.